નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 1 જાન્યુઆરી 2024 ને વાર બુધવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુના રેકોર્ડ બ્રેક ભાવ ઊંચા માર્કેટ યાર્ડની અંદર 5265 રૂપિયા જોવા મળી રહ્યા છે. આજે પણ જીરુની બજાર 5000 પ્લસ નોંધાઈ રહી છે, તેમજ જીરુના ભાવ પણ વધઘટ સાથે ટકેલા જોવા મળી રહ્યા છે. આ મુજબ આગામી દિવસમાં બજાર વધઘટ સાથે જોવા મળશે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજના જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ 4170થી 4571 રૂપિયા, હળવદ 4000થી 4520 રૂપિયા, મોરબી 4130થી 4454 રૂપિયા, પાટડી 4300થી 4460 રૂપિયા, બોટાદ 4000થી 4525 રૂપિયા, જસદણ 3850થી 4550 રૂપિયા, ગોંડલ 3851થી 4700 રૂપિયા, વાંકાનેર 4000થી 4541 રૂપિયા, જેતપુર 3800થી 4400 રૂપિયા, ઊંઝા 4150થી 5265 રૂપિયા, થરાદ 3600થી 4646 રૂપિયા, પાટણ 3325થી 4375 રૂપિયા, હારીજ 4290થી 4560 રૂપિયા, થરા 4400થી 4450 રૂપિયા, નેનાવા 3800થી 4611 રૂપિયા, વારાહી 4000થી 4485 રૂપિયા, દિયોદર 4100થી 4550 રૂપિયા, રાધનપુર 4000થી 4600 રૂપિયા, રાપર 3000થી 4371 રૂપિયા, અંજાર 4200થી 4640 રૂપિયા, ભચાઉ 4400થી 4471 રૂપિયા, જામનગર 3500થી 4580 રૂપિયા, ભાવનગર 4071થી 4600 રૂપિયા, પોરબંદર 3800થી 4125 રૂપિયા, અમરેલી 3000થી 4300 રૂપિયા, ધ્રાંગધ્રા 4330થી 4434 રૂપિયા, સાવરકુંડલા 4200થી 4650 રૂપિયા, ધ્રોલ 3600થી 4160 રૂપિયા, સમી 4200થી 4450 રૂપિયા, ધાનેરા 4181થી 4486 રૂપિયા, માંડલ 4150થી 4551 રૂપિયા, બાબરા 3980થી 4300 રૂપિયા, ભાંભર 4000થી 4460 રૂપિયા, પાઠાવાડા 4136થી 4156 રૂપિયા, જુનાગઢ 4000થી 4430 રૂપિયા, બહુચરાજી 4000થી 4265 રૂપિયા, વાવ 4000થી 4660 રૂપિયા, ઉપલેટા 3950થી 4225 રૂપિયા, સાણંદ 4280થી 4350 રૂપિયા, દસાડા પાટડી 4360થી 4646 રૂપિયા, જામજોધપુર 3900થી 4481 રૂપિયા અને જામખંભાળિયા 4000થી 4436 રૂપિયા.